દિલ્હી સરકારનું વાયુ પ્રદૂષણ ઘટાડવા મહત્વપૂર્ણ પગલું. એકત્રીસ માર્ચ પછી પંદર વર્ષથી વધુ જૂના વાહનોને દિલ્હીમાં ઈંધણ નહીં મળે. દિલ્હી સરકાર દ્વારા હવામાન પ્રદૂષણ ઘટાડવા માટે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મિત્તલ સિરસાએ જાહેરાત કરી છે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી પંદર વર્ષથી વધુ જૂના વાહનોને દિલ્હીના પેટ્રોલ પંપો પર ઈંધણ આપવામાં આવશે નહીં. આ નિર્ણયનો ઉદ્દેશ રાજધાનીમાં વાયુ પ્રદૂષણના સ્તરને ઘટાડવાનો છે. આ નિર્ણયના અમલ માટે સરકાર પેટ્રોલ પંપો અને સંબંધિત વિભાગો સાથે સંકલન કરી રહી છે. પંદર વર્ષથી વધુ જૂના વાહનોના માલિકોને તેમના વાહનોનો નિકાલ કરવાની અથવા નવીનીકરણ કરવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ સરકાર દ્વારા સ્ક્રેપિંગ પોલિસી અને પ્રોત્સાહનો અંગે પણ વિચારણા કરવામાં આવી રહી છે. દિલ્હીમાં વાહન પ્રદૂષણ મુખ્ય સમસ્યા બની છે, જે હવામાન પ્રદૂષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. આ પગલુંથી વાહન પ્રદૂષણમાં ઘટાડો થશે અને નાગરિકોના આરોગ્ય ઉપર સકારાત્મક અસર પડશે. સાથે જ સરકાર અન્ય પ્રદૂષણ નિયંત્રણ પગલાં પણ લઈ રહી છે, જેમ કે જાહેર પરિવહન પ્રણાલીનું મજબૂતીકરણ અને ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન. નાગરિકોને આ નિયમનું પાલન કરવા અનુરોધવામાં આવે છે અને તેમના જૂના વાહનોનું યોગ્ય વ્યવસ્થાપન કરવા માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આ પગલું દિલ્હીને સ્વચ્છ અને આરોગ્યપ્રદ શહેર બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પ્રયાસ છે.